આજરોજ તારીખ 5/7/2024 શુક્રવાર 12 કલાકે હિન્દુ સમાજ દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું, જેમાં જણાવવામાં આવ્યું કે લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વર્ષોથી પોતાના સ્વાર્થ માટે મુસ્લિમ અને ઈસાઈઓનો તુષ્ટિકરણથી વોટ બેંક બનાવવાના હેતુથી વારંવાર હિન્દુઓનું અપમાન કર્યા કરે છે. આ વખતે પ્રથમ વખત એટલે પહેલી જ લોકસભામાં વિરોધ પક્ષના નેતા બન્યા પછી રાહુલ ગાંધી પોતાના સ્વાર્થ માટે, પોતાના વોટ બેંક વધારવા માટે હિન્દુ સમાજનું અપમાન કર્યું છે અને હિન્દુ સમાજના લોકોનું મનોબળ તોડવા અને મુસ્લિમ અને ઈસાઈ સમાજનો સાહસ વધારવાનું કૃત્ય કરેલ છે, જેથી હિન્દુ સમાજમાં અસંતોષ વધી રહેલ છે. જેના લીધે હિન્દુ મહાસભા આવા રાહુલ ગાંધીના કૃત્યોનો વિરોધ કરે છે અને હિન્દુ મહાસભા દાહોદ જિલ્લા કલેક્ટરને સંબોધતું મહામહિમ આવેદનપત્ર સુપરત કરી હિન્દુ સમાજના વિવિધ ધાર્મિક સંગઠનોના પ્રતિનિધિઓએ વિનંતી કરી છે કે બંધારણ દ્વારા જોગવાઈનો ઉપયોગ કરીને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની હિન્દુ વિરોધી નીતિઓ ઉપર રોક લગાવવામાં આવે, જેથી હિન્દુ સમાજ સન્માનપૂર્વક પોતાની આસ્થાનું પાલન કરી શકીએ અને વારંવાર હિન્દુ લોકોનું અપમાન થાય નહીં, જેવી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ કલેક્ટર ઓફિસ પર હિન્દુ મહાસભાના બધા કાર્યકર્તા મહામહિમ ભારત સરકારને આજે અમે આવેદનપત્ર આપવા માટે અહીં એકત્રિત થયેલા છે. રાહુલ ગાંધી જે વિરોધ પક્ષના નેતા છે લોકસભામાં, જે પોતાને દત્તાત્રેય બ્રાહ્મણ કહે છે અને ગોત્ર દત્તાત્રેય કહે છે, એ માણસ વારંવાર હિન્દુ સમાજની પોતાના વોટ બેંક માટે હિન્દુ સમાજની લાગણી દુભાવવામાં આવે છે. એ વારંવાર આ રીતનું કૃત્ય કરે છે. આ વખતે પ્રથમ વખતે જ્યારે આ લોકસભાનો પ્રથમ આ સ્ટાર્ટ થયું ત્યારે આ વ્યક્તિએ લોકસભાની અંદર હિન્દુ સમાજ ઉપર ઘૃણિત અપશબ્દોનો ઉપયોગ કર્યો, ફોટા લહેરા અને ભગવાનના ફોટા લહેરાઈને એને અપશબ્દ કીધા છે. તો અમારી મહામહિમ સાહેબને માંગણી છે કે જે એમના કાર્યના અને બંધારણની અંદર જે જોગવાઈ થતી હોય એ પ્રમાણે એમને એના ઉપર કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
आज के दिन हिंदू महासभा की तरफ से कलेक्टर ऑफिस पे आवेदन दिया गया है कि विपक्ष में राहुल गांधी ने जो हिंदू समाज को हिंसक कहा है, तो हिंदू समाज कभी भी हिंसक हुआ नहीं है। अगर हिंसक होता तो हिंदू समाज में कभी कश्मीरी पंडित जो है वो कश्मीर छोड़ के इनको आना नहीं पड़ता। पुलवामा में जो शहीद हुए वो शहीद नहीं होते। हिंदू समाज कभी भी हिंसक नहीं हुआ है। अगर हिंसा होता तो ये सब होता नहीं। तो राहुल गांधी ने ये जो अपेक्षा लगाई है, जो आक्षेप लगाया है, वो निरर्थक है। और महामहिम से हमारी ये गुजारिश है कि इनका जो पद है संसद सभ्य से वो निरस्त किया जाए। जय श्री राम। जय श्री राम।
आपका नाम?
लोकेश भाई दवे, त्र्यंबकलाल दवे, हिंदू महासभा मंत्री।